પ્રશ્ન નંબર પહેલો, કાળું ગુલાબ કયા દેશમાં જોવા મળે છે? ઓપ્શન એ તુર્કીમાં, ઓપ્શન બી ભારતમાં, ઓપ્શન સી થાઇલેન્ડમાં, ઓપ્શન ડી ઇંગ્લેન્ડમાં. તમારો સાચો જવાબ થશે ઓપ્શન એ કાળું ગુલાબ તુર્કી દેશમાં જોવા મળે છે. પ્રશ્ન નંબર 2, બટનની શોધ કયા દેશે કરી હતી? ઓપ્શન એ ભારત દેશે, ઓપ્શન બી અમેરિકા દેશે, ઓપ્શન સી જાપાન દેશે, ઓપ્શન ડી ચીન દેશે. તમારો સાચો જવાબ થશે ઓપ્શન એ બટનની શોધ ભારત દેશે કરી હતી. પ્રશ્ન નંબર 3, ભારતનો તિરંગો કયા રાજ્યમાં બનાવવામાં આવ્યો હતો? ઓપ્શન એ ગુજરાત રાજ્યમાં, ઓપ્શન બી રાજસ્થાન રાજ્યમાં, ઓપ્શન સી કેરળ રાજ્યમાં, ઓપ્શન ડી આંધ્રપ્રદેશ. તમારો સાચો જવાબ થશે ઓપ્શન ડી ભારતનો તિરંગો આંધ્રદેશમાં બનાવવામાં આવ્યો હતો. મિત્રો, વિડિયો પૂરો જોજો, અધૂરું જ્ઞાન શ્રેષ્ઠ સફળતાનું રૂપ છે. પ્રશ્ન નંબર 4, ડાંગરની દાંડી કોને કહેવાય છે? Option A Meghalaya, option B Orissa, option C Kerala, option D Chhattisgarh. તમારો સાચો જવાબ થશે ઓપ્શન બી ડાંગરની દાંડી છત્તીસગઢને કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર 5, કયા ફળનો રસ લાંબા સમય સુધી બગડતો નથી? ઓપ્શન એ કેરીનો રસ, ઓપ્શન બી જામફળનો રસ, ઓપ્શન લીંબુનો રસ, ઓપ્શન ડી સફરજનનો રસ. તમારો સાચો જવાબ થશે ઓપ્શન બી લીંબુનો રસ લાંબા સમય સુધી બગડતો નથી. પ્રશ્ન નંબર 6, ભારતમાં કેટલી જગ્યાએ નોટો છાપવામાં આવે છે? ઓપ્શન એ ત્રણ જગ્યાએ, ઓપ્શન બી આ જગ્યાએ, ઓપ્શન બી બે જગ્યાએ, ઓપ્શન બી 12 જગ્યાએ. તમારો સાચો જવાબ થશે ઓપ્શન બી ભારતમાં બે જગ્યાએ નોટો છાપવામાં આવે છે. પ્રશ્ન નંબર 7, દવા લીધા પછી કયું ફળ ખાવાથી નુકસાન થાય છે? Option A strawberry, option B સફરજન, ઓપ્શન સી પપૈયા, ઓપ્શન ડી કેળા.
તમારો સાચો જવાબ થશે ઓપ્શન એ દવા લીધા પછી સ્ટ્રોબેરી ફળ ખાવાથી નુકસાન થાય છે. મિત્રો, વિડિયો પસંદ આવે તો લાઈક કરી લેજો, ચેનલ નવા હોય તો સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન નંબર આ, સીતાજી લંકામાં કેટલા દિવસ રોકાયા હતા? ઓપ્શન એ 365 દિવસ, ઓપ્શન બી 300 દિવસ, ઓપ્શન સી 465 દિવસ, ઓપ્શન ડી 200 દિવસ. તમારો સાચો જવાબ થશે ઓપ્શન સી લંકામાં 465 દિવસ રોકાયા હતા. પ્રશ્ન નંબર 9, ભારતની કઈ નદી પૃથ્વીની નીચે વહે છે? ઓપ્શન એ ગંગા નદી, ઓપ્શન બી નીલ નદી, ઓપ્શન સી સરસ્વતી નદી, ઓપ્શન ડી યમુના નદી. તમારો સાચો જવાબ થશે ઓપ્શન સી ભારતની સરસ્વતી નદી પૃથ્વીની નીચેથી વહે છે. પ્રશ્ન નંબર 10, છાતીમાં કફ જમા થઈ જાય તો શું ખાવું જોઈએ? ઓપ્શન એ આંબલી, ઓપ્શન બી હળદર, ઓપ્શન સી ગોળ, ઓપ્શન ડી આપેલ તમામ. તમારો સાચો જવાબ થશે ઓપ્શન સી છાતીમાં કફ જમા થઈ જાય તો ગોળ ખાવો જોઈએ. વિડિયો જોવા બદલ આપ સૌનો આભાર.